દેશમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આજે આપણે વાત કરવી છે ગુજરાતની Junagadh Loksabha બેઠકની. Junagadh Loksabha બેઠકમાં ભારતીય જનતા પાર્ટી કોને લડાવી શકે છે ચૂંટણી, તો કોંગ્રેસમાંથી કોણ બની શકે છે મુરતિયા? તેની સાથે જ આ બેઠકનું વિશ્લેષણ પણ આપણે કરીએ કે ભૂતકાળ કઈ પ્રકારનો રહ્યો છે જૂનાગઢ સંસદીય વિસ્તારનો અને કઈ પ્રકારનું ભવિષ્ય બની શકે તેમ છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ લોકસભાની વાત કરીએ તો હાલ જૂનાગઢ લોકસભા બેઠક પરથી લોકસભાની ચૂંટણી જીતેલા સાંસદ રાજેશ ચુડાસમા ચાલુ સાંસદ છે, પરંતુ હવે દેશમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કોણ ઉમેદવાર બનશે ભાજપના તેને લઈ અનેક તર્ક વિતર્કો અને ચર્ચા છે. આ બેઠક પર કોળી મતદારોની ખૂબ મોટી સંખ્યા હોય, કોળી મતદારનું પ્રભુત્વ છે અને તેના કારણે ફરી એક વખત રાજેશ ચુડાસમા પર કળશ ઢોળવો પડે તેવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટી માટે છે. આમ જોવા જઈએ તો વિધાનસભા વખતે પણ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ સોમનાથ વિધાનસભા બેઠક પર ખૂબ નજર રાખી રહ્યા હતા, કારણ કે તેમને લાગતું હતું કે આ બેઠક પર આપણે કમજોર છીએ. બાદમાં માનવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણી પહેલાં જ સોમનાથની વિધાનસભા પર નજર રાખવાની શરૂઆત કરી હતી, કારણ કે ત્યાંથી કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા ચૂંટાયા હતા. એવી પણ અટકળો વહેતી થઈ હતી કે વિમલ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીમાં ખેંચી લેવામાં આવશે અને કેટલીક એવી ચર્ચાઓ પણ શરૂ થઈ હતી કે હવે આ અટકળોનો અંત કરો, કારણ કે વિમલ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવા માટે માની રહ્યા નથી. આ બાબતોની વચ્ચે જ જૂનાગઢ લોકસભાની જ એક બેઠક કે જે વિધાનસભા ઉનાની બેઠક તરીકે ઓળખાય છે, ત્યાંથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશને પણ ભાજપમાં જોડવાની અટકળો વહેતી થઈ હતી, પરંતુ હાલ તે બાબતે પણ કોઈ સમાચાર નથી. રાજેશ ચુડાસમા ફરીથી રિપીટ થઈ શકે તેવી વાત સામે આવી છે, કારણ કે ચાલુ સાંસદ રાજેશ ચુડાસમા પર આક્ષેપ લાગ્યા હતા ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસમાં અને તેમના પિતા નારણ ચુડાસમા પર પણ આક્ષેપ હતા. સુસાઇડ નોટમાં ડોક્ટર ચગે મૃત્યુ પહેલાં લખેલી જે સુસાઇડ not હતી તેમાં. પરંતુ આ વિવાદની વચ્ચે હવે માહિતી મળી રહી છે કે રાજેશ ચુડાસમા અને ડોક્ટર ચગના પરિવાર વચ્ચે લોહાણા સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દરમિયાનગીરીથી સમાધાન થયું છે. આ બાબતની કોઈ સત્તાવાર માહિતી મળી નથી રહી, પરંતુ રાજકીય ગલિયારામાં આ ચર્ચાએ જોર પકડ્યું છે કે રાજેશ ચુડાસમાને ફરી એક વખત લોકસભાની ટિકિટ માટે રસ્તો ખુલી ગયો છે. વાત કરીએ રાજેશ ચુડાસમાના ઇતિહાસની તો વર્ષ બે હજાર ચારમાં આ લોકસભાની બેઠક હતી જેમાં જસુભાઈ બારડ લડી રહ્યા હતા. આહિર સમાજના અગ્રણી હતા જસુભાઈ બારડના ભાઈ ભગા બારડ હાલ તાલાળાથી ધારાસભ્ય છે. તેઓએ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થયા અને તાલાળાથી તેઓ વિધાયક બન્યા, એટલે કે ધારાસભ્ય બન્યા. બે હજાર નવમાં આ જ લોકસભા બેઠક પરથી દિનુ બોઘા ચૂંટણી લડે છે અને ચૂંટણી જીતે છે. દિનુ બોઘા સાંસદ બને છે. બાદમાં અમિત જેઠવા હત્યા કેસ થાય છે, દિનુ બોઘા વિવાદમાં ઘેરાય છે, જેલ ભેગા થાય છે અને બાદમાં તેમનું પત્તું કપાઈ જાય છે, કારણ કે તેઓ જેલવાસ ભોગવી રહ્યા હતા. દિનુ બોઘાનું પત્તું કપાયા બાદ આ બેઠક રાજેશ ચુડાસમાના હાથમાં જાય છે અને રાજેશ ચુડાસમા વર્ષ બે હજાર ચૌદથી હાલ સુધી, એટલે કે બે ટર્મ સુધી આજ બેઠક પરથી લોકસભાની ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિત્વ કરી બેઠક પરથી જીત મેળવે છે અને સાંસદ બને છે. હવે આ રાજેશ ચુડાસમા આવ્યા હતા ડૉક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસને લઈને વિવાદમાં, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીની એક લોબી કે જે રાજેશ ચુડાસમાના વિરોધમાં કામ કરી રહી હતી તે ખૂબ સક્રિય થઈ હતી, પરંતુ હવે ડૉક્ટર ચગના પરિવાર સાથે સમાધાન થતાં તેમનું નિવારણ થઈ ગયું છે તેવું કહી શકાય. જેથી અટકળો વહેતી થઈ છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી રાજેશ ચુડાસમાને રિપીટ કરે. આમ વાત કરીએ બે હજાર ઓગણીસમાં જ્યારે બીજી વખત તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે પણ કહેવાતું હતું કે ભાજપ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપી શકે તેમ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને કોઈ મજબૂત કોળી સમાજમાંથી આવતો અને પ્રભુત્વ ધરાવતો ચહેરો જોવા ન મળ્યો. તેના કારણે ફરીથી મુરતિયા તરીકે રાજેશ ચુડાસમાને બેસાડવામાં આવ્યા અને ચૂંટણી લડાવવામાં આવી. કોંગ્રેસની વાત કરીએ અને બાદમાં સમજીએ કે કેટલી વિધાનસભાની બેઠકો છે આ લોકસભાના ક્ષેત્રની અંદર અને ત્યાંની શું સ્થિતિ છે. કોંગ્રેસની વાત કરીએ તો સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય યુવાન ચહેરો છે વિમલ ચુડાસમા, તેમનું નામ ચાલી રહ્યું છે કે કોંગ્રેસ તેમને લોકસભાની ચૂંટણી લડાવી શકે. પરંતુ એક વાત એવી પણ છે કે ગત વિધાનસભામાં કેશોદ બેઠક પરથી ચૂંટણી લડેલા હીરા જોટવા જાહેર સમાજમાં બહોળું નામ ધરાવે છે, તેમની પ્રતિષ્ઠા છે અને તેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા છે. તેના કારણે તેઓને પણ કદાચ લોકસભાની ચૂંટણીનો નંબર લાગી શકે, એટલે કે તેમને ઉમેદવાર તરીકે કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં ઉતારી શકે. ભૂતકાળની વાત કરીએ જુનાગઢ લોકસભાની, તેને સમજતા પહેલા જે કુલ નવ બેઠકો આવે છે લોકસભા ક્ષેત્રની અંદર, એ નવ વિધાનસભાની બેઠકો છે માણાવદર, વિસાવદર, સોમનાથ, તાલાળા, ઉના, કોડીનાર, માંગરોળ, જુનાગઢ અને કેશોદ. આ સ્થિતિ શું છે, દરેક દરેક વિધાનસભામાં કોણ ધારાસભ્યો છે તેને પણ સમજવું જોઈએ, જેથી તમને સમજાશે કે કયો પક્ષ મજબૂત છે જુનાગઢ લોકસભા વિસ્તારમાં. માણાવદરની વાત કરીએ તો અરવિંદ લાડાણી કોંગ્રેસના ધારાસભ્ય હતા, તેમણે રાજીનામું ધરી દીધું છે, તાજેતરમાં જ ભાજપમાં સામેલ થયા છે. વિસાવદરમાં ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, તેઓએ રાજીનામું ધર્યું છે અને તેમનાથી જ કદાચ આ રાજીનામાના સિલસિલાની શરૂઆત થઈ અને તેઓ પણ ભાજપમાં સામેલ થયા છે. આમ ભૂપત ભાયાણી ગયા એટલે તેઓની પણ સીટ ખાલી છે. માણાવદર, વિસાવદર ખાલી છે, એકમાં કોંગ્રેસના ધારાસભ્ય, એકમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપી જતા રહ્યા. વાત કરીએ સોમનાથની કે જ્યાં અમિત શાહની પણ નજર હતી. સોમનાથ વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા બાજી મારવામાં સફળ થયા. વિધાનસભા ચૂંટણીમાં હાલ તેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે, એટલે એક બેઠક કોંગ્રેસની છે હજુ સોમનાથ વિધાનસભા જે જુનાગઢ લોકસભા ક્ષેત્રમાં આવે છે. તાલાળામાં વાત કરીએ તો ભગાભાઈ બારડ છે, કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા, ભાજપમાંથી ચૂંટણી જીત્યા, ધારાસભ્ય છે. ઉનામાં કેસી રાઠોડ ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના. કોડીનારમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદ્યુમન વાજા છે. માંગરોળમાં વાત કરીએ તો ભગવાનજીભાઈ કરગઠિયા છે, જેઓ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. જૂનાગઢમાં યુવાન ચહેરો સંજય કોરડિયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. કેશોદમાં દેવા માલમ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના રાજેશ ચુડાસમા રિપીટ થાય તેવી ચર્ચાઓની વચ્ચે કદાચ રિપીટ થિયરી ના આવે અને મહિલાઓને ટિકિટ દેવાની આવે તો આ કોળી વિસ્તાર છે કે જ્યાં કોળી મતદારોનો ખાસું એવું પ્રભુત્વ છે, માટે માનવામાં આવે છે કોળી મતદારો પર મદાર હાર જીતનો રહે છે. તો પુરુષ ચહેરાને બાદબાકી કરી અને મહિલા ચહેરાને આપવાની થાય તો હીરા સોલંકીના દીકરી કે જેઓ ઉનાથી છે અને તેમને દીપાબેનને ટિકિટ મળી શકે તેવી પણ સંભાવના છે. એક એવી પણ ચર્ચા છે કે ભાવનગરમાં હીરા સોલંકીને ચૂંટણી લડાવવામાં આવે, તેમની બેઠક ખાલી પડે ત્યાં અમરીશ ડેર કે જેઓ હમણાં કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા ત્યાં તેમને વિધાયક બનાવવા માટે ચૂંટણી લડાવવામાં આવે તો પછી કોળી સમાજનું પ્રભુત્વ ઘટે અને તેવી નારાજગી હીરા સોલંકી ભાજપમાં વ્યક્ત કરી રહ્યા છે. માટે કોળી સમાજની એક વિધાનસભાની બેઠક જતી કરવાના બદલામાં વધુ એક લોકસભાની બેઠક પોતાના દીકરી દીપાબેન માટે માંગી શકે છે. દીપાબેન રાજકીય રીતે સક્રિય છે. ઉનાથી નગરપાલિકામાં તેમનું સારું એવું પ્રભુત્વ છે તેવું પણ રાજકીય ગલિયારામાં ચર્ચામાં છે. તો જોઈએ હવે લોકસભાની ટિકિટ ભાજપ અને કોંગ્રેસના આ મૂર્તિયાઓમાંથી કોને મળે છે કે કોઈ નવા નામ નીકળે છે. પરંતુ આ બેઠકોની વાત કરી લઈએ તે પહેલાં સમજીએ કે જસુભાઈ બારડ કે જેઓ કોંગ્રેસના સાંસદ Junagadh Loksabha બેઠક પરથી રહી રહ્યા છે, તેમના ભાઈ ભગાભાઈ બારડ ભાજપમાં છે, હાલ કોંગ્રેસનું દામન છોડી ચૂક્યા છે. તેમના વેવાઈ મૂળુ કંડોરિયા પણ હમણાં દ્વારકાથી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ ગયા છે. માટે જૂનાગઢમાં ક્યાંક ને ક્યાંક આહિર સમાજના મતોનું પણ વિભાજન થાય અને ધ્રુવીકરણ થાય તેવી સ્થિતિ પેદા થાય છે. જોઈએ હવે આ બેઠક પરથી કયો પક્ષ કોને ચૂંટણી લડાવે છે, કઈ પ્રકારના સમીકરણો બેસે છે. પરંતુ ભાજપના સંભવિત ઉમેદવારોમાં તો ઘણી લાંબી યાદી છે, કોંગ્રેસની આવી નથી. અને ભાજપના સંભવિત ઉમેદવારોમાં રાજેશ ચુડાસમા નહીં તો મહિલા માટે એક નામ છે ગીતાબેન માલમ, જેઓ જૂનાગઢના પૂર્વ મેયર રહી ચૂક્યા છે. ભગવાનજી કરગઠિયા માંગરોળના ધારાસભ્ય છે. એમને ધારાસભ્ય તરીકે વિધાનસભાની ચૂંટણી લડાવવા માટે ટિકિટ આપવામાં આવી ત્યારે તેઓ અજાણ હતા એવું કહેવાય છે કે તેમને ખબર પણ નહોતી અને ભાજપે ચૂંટણી લડાવી દીધી. બની શકે કે ભગવાનજી કરગઠિયાને પણ ફરીથી લોકસભામાં ઉતારી દેવામાં આવે. અને એક તરફ જસા બારડ જેઓ કારડિયા સમાજનું પ્રભુત્વ ધરાવે છે, આ કારડિયા સમાજ એટલે કે કારડિયા રાજપૂત સમાજના આગેવાન છે, તેવા કારડિયા રાજપૂત સમાજના આગેવાન જસાભાઈ બારડ પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ પણ પોતાની ચેનલ અને લોબિંગ ચલાવી રહ્યા છે લોકસભાની ટિકિટ માટે. તેમનું કહેવું છે કે આ વિસ્તારમાં કારડિયા રાજપૂત સમાજના પણ ભારોભાર મત છે, મોટી સંખ્યામાં મત છે અને હાલ વિધાનસભામાં કે લોકસભામાં કારડિયા રાજપૂત સમાજનું ક્યાંક ને ક્યાંક પ્રભુત્વ નથી તેવું દેખાય છે, એટલે કે અવગણના થઈ રહી હોય તેવું દેખાય છે. તો મને ટિકિટ આપવામાં આવે. જસાભાઈ પણ લોબિંગ કરી રહ્યા છે, મૂળ સૂત્રાપાડાથી છે, જુનાગઢ લોકસભા વિસ્તારમાં તેમને લોકસભાની ચૂંટણી લડવી છે. જોઈએ ભાજપ તેમની આ વાતથી કન્વિન્સ થાય છે કે કેમ. તેમની વાત છે તેમના સમાજના નામે, તો બીજી તરફ છે મહિલાઓનું પ્રભુત્વ. ભાજપ કોને ટિકિટ આપે છે તેના વિશે આપણે વધુ સ્પષ્ટતા ત્યારે જ કરી શકીએ જ્યારે તેઓ નામ જાહેર કરે. નામ જાહેર કરે ત્યારે પણ આપણે વિશ્લેષણ કરીશું બેઠકોના. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.